નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકા પંચાયત કચેરીના નવા મકાનમાં વિધિવત પ્રવેશ કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. ગુજરાત સરકારના પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ હેઠળ મહેસાણા જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગ દ્વારા 3 કરોડ 80 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલી આધુનિક કચેરીનું લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે તારીખ 1 જાન્યુઆરી 2026ના રોજ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 12 ફેબ્રુઆરી 2026ના રોજ વિજાપુર ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા અને તાલુકા પંચાયત પ્રમુખ આશાબેન પટેલના હસ્તે ઔપચારિક પ્રવેશ કરાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાએ જણાવ્યું હતું કે વિજાપુર તાલુકાની જનતા માટે આ નવું મકાન ખૂબ જ મહત્વનું છે. મુખ્યમંત્રીએ થોડા દિવસ પહેલાં તેનું ઈ લોકાર્પણ કર્યું હતું અને આજે તેનું વિધિવત પ્રવેશ થયું છે. આથી તાલુકાના લોકોને સરકારી સેવાઓ એક જ સ્થળે સરળતાથી મળી શકશે. આ ઉપરાંત ટ્રેક્ટર વિતરણ યોજના અંતર્ગત લાભાર્થીઓને ચાવી સોંપવામાં આવી હતી અને લીલી ઝંડી લહેરાવીને ટ્રેક્ટરોને રવાના કરાયા હતા. લાડોલ, પિલવાઈ, ફુદેરા, ગુંદરાસર, ડેડિયા, ટેચાવા, ખરોડ, દેવડા, સોખડા અને આસોડા ગામોના લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળ્યો હતો. ટૂંક સમયમાં જ ઈ રિક્ષા વિતરણ યોજનાની શરૂઆત થશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ આશાબેન પટેલે પત્રકારોને જણાવ્યું હતું કે રાજ્ય સરકારની ગ્રામ વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતા અને આધુનિક સુવિધાઓથી તાલુકાના સર્વાંગી વિકાસને નવી ગતિ મળશે અને અમે તમામ ગામો અને લોકોના હિતમાં કામ કરીશું, જેથી વિજાપુર તાલુકો વધુ સમૃદ્ધ અને સુવ્યવસ્થિત બને. ઉલ્લેખનીય છે કે જૂની કચેરી વર્ષો જૂની અને જર્જરિત હોવાથી સરકારે આધુનિક સુવિધાઓથી સજ્જ નવી ઇમારત તૈયાર કરી છે, જેથી વહીવટી કામગીરી વધુ કાર્યક્ષમ અને ઝડપી બનશે. આ નવી વ્યવસ્થા તાલુકાના સર્વાંગી વિકાસમાં મહત્વનું યોગદાન આપશે. કાર્યક્રમમાં મનરેગા યોજનાને બદલે નવી વિકસિત ભારત જી રામજી, વીબીજી રામજી યોજના વિષય પર ખાસ ચર્ચા અને માહિતી આપવામાં આવી હતી. આ યોજના મનરેગાનું અપગ્રેડેડ સ્વરૂપ, જેમાં ગ્રામીણ વિસ્તારોમાં 100 દિવસને બદલે 125 દિવસની રોજગારીની ગેરંટી આપવામાં આવે છે. તેનો ઉદ્દેશ્ય વિકસિત ભારત 2047ના વિઝન અનુરૂપ ગ્રામીણ વિકાસ, જળ સુરક્ષા, વધુ રોજગારી અને કુદરતી આપત્તિ સામે રક્ષણ પૂરું પાડવાનું છે. આ યોજનાથી ગ્રામીણ શ્રમિકોને વધુ આવક, આર્થિક સુરક્ષા અને ભ્રષ્ટાચાર પર અંકુશ મળશે તેવી અપેક્ષા છે. કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય રમણભાઈ ડી પટેલ, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય પીઆઈ પટેલ, એપીએમસી ચેરમેન રાજુભાઈ પટેલ, વિજાપુર ભાજપ શહેર પ્રમુખ અગનભાઈ બારોટ, ભાજપ તાલુકા પ્રમુખ હાર્દિક પટેલ, મામલતદાર અતુલસિંહ ભાટી, તાલુકા વિકાસ અધિકારી ગોવિંદભાઈ ચૌધરી, તાલુકા પંચાયત સ્ટાફ, ભાજપના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ નવી કચેરી અને ટ્રેક્ટર વિતરણ જેવી યોજનાઓથી તાલુકાના ગ્રામીણ વિસ્તારો વિકાસની ગતિ તેજ થશે અને નાગરિકોને વધુ સારી સેવાઓ મળશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે.
વિજાપુર તાલુકા પંચાયતનું જે ખાતમુહૂર્ત કરવાની જે લોકાર્પણ કર્યું છે, શું કહેશો?
તાલુકા પંચાયત વિજાપુરના નવીન મકાનને આજે લોકાર્પણ કરવામાં આવ્યું, જેની ઉદ્ઘાટન વિધિ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે થોડા દિવસ પહેલાં કરી હતી. આજે એમાં પ્રવેશ કરવામાં આવ્યો છે અને પ્રજા માટે, વિજાપુરની જનતા માટે આ ભવન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. વિજાપુરની જનતા માટે, ગામના વિકાસ માટે, ગામડાના પ્રશ્નો માટે સરપંચશ્રીઓ, તલાટીશ્રીઓ અને ગામડાના અનેક વિકાસના પ્રશ્નોની વાત અહીંયા રજૂ કરીને વિકાસના કામો અહીંથી થઈ શકશે એવું આ અદ્યતન ભવન, 21મી સદીનું ભવન અદ્યતન કોમ્પ્યુટર સજ્જ સાથે બનાવવામાં આવ્યું છે. એ જ રીતે વિજાપુરમાં અનેક વિકાસના કામો થોડા સમય પહેલાં ખુલ્લા મૂકવામાં આવ્યા છે, ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી છે, લોકાર્પણ પણ કરવામાં આવ્યા છે. વિજાપુર ખાતે નવી ફાયર સ્ટેશનનું મકાન હોય, નવું સર્કિટ હાઉસ હોય કે એસડીએસ હોસ્પિટલ જિલ્લા કક્ષાની વિજાપુર ખાતે બનવાની છે એની ખાતમુહૂર્ત વિધિ હોય, આ તમામ કામો અહીંયા વિજાપુર ખાતે સંપન્ન થયા છે. રેલવેના કામગીરી ખૂબ સુંદર રીતે અહીંયા પાર પડી છે. વિજાપુરને જોડતા તમામ માર્ગો ચાર માર્ગીય બન્યા છે. સાબરમતી નદી ઉપર ચેક ડેમોનું મંજૂરી આપીને 250 250 કરોડના ખર્ચે ચેક ડેમો બનાવવાની યોજના સરકારે મંજૂર કરી છે. એમાં બે મંજૂર થયા છે, એક બની ગયો છે અને બાકીના બે મંજૂર થવામાં આવે છે. 35 કરોડના ખર્ચે પેઢામલીથી કડોલી સાબરમતી નદીના બંને બાજુના ગામને અને બંને જિલ્લાઓને જોડતો રોડ, બ્રિજ ચેક જે છે એ બનાવવામાં આવ્યો છે. એ જ રીતે સરદારપુરથી ફુદેડા સુધીનો ચાર ખૂબ પહોળો રોડ 15 કરોડના ખર્ચે ગઈકાલે સરકારે મંજૂર કર્યો છે. આ તાલુકામાં 45 જેટલી નવી બસો વિજાપુર ડેપોમાં આપવામાં આવી છે, જેના કારણે મધ્યમ વર્ગના મુસાફરોને છેક દ્વારકા જવું હોય કે સોમનાથ જવું હોય કે અંબાજી જવું હોય કે ગાંધીનગર કે અમદાવાદ કે વડોદરા કે સુરત જવું હોય, સમગ્ર ગુજરાત રાજ્ય સાથે વિજાપુરને જોડવામાં આવ્યું છે.
અનેક વિકાસના કામો થઈ રહ્યા છે ત્યારે આજે વિજાપુરની જનતા ખૂબ ખુશ છે અને જે કામો સંપન્ન થવાના બાકી છે એ પણ ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. આ સિવાય તાલુકાની ગ્રાન્ટ, તાલુકા આયોજનની ગ્રાન્ટ, નાણાં પંચની ગ્રાન્ટ, એમએલએ ગ્રાન્ટ, એમપીની ગ્રાન્ટ, રેતી કાંકરીની ગ્રાન્ટ અને મિનરલ ફંડની ગ્રાન્ટ એક પણ પૈસો બચત નહીં રહીને 100% વાપરવામાં આ તાલુકો અગ્રેસર રહ્યો છે. હવે પછીના તમામ કામો પ્રજાના અહીંયા આ ભવનમાં શરૂ થશે.